નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ના સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર 6નો વિભાગ સી જે છે નાટ્ય વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, તો જરૂરથી આ વિડીયો જે છે તે અંત સુધી નિહાળજો. ચાલો મિત્રો, આપણે આ પ્રશ્નપત્ર 6ના વિભાગ સીનું સોલ્યુશન આપણે શરૂ કરીએ. એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ 10ની જે છે તે લોન્ચ થઈ ચૂકી છે, જેમાં 5 પ્રેક્ટિસ પેપર અને એક ગયા વર્ષનું બોર્ડનું પ્રશ્નપત્ર દરેક વિષય માટે ઉપલબ્ધ છે. માત્ર 240 રૂપિયા તેની પ્રાઇસ છે. ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો www.navneetstore.com website પરથી પણ તમે મેળવી શકો છો. સાથે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશનમાં ફ્રી ઓનલાઈન આન્સર કી પણ ઉપલબ્ધ છે, તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવી. હવે ફ્રી ઓનલાઈન આન્સર કી કેવી રીતે મેળવવાની છે? તો પ્રથમ પેજ ઓપન કરશો એટલે પાછળના ભાગની અંદર તમને આ બારકોડ દેખાશે, એમાં 4 સ્ટેપ્સ આપેલા છે. ફોલો કરશો, ફિલઅપ કરશો એટલે એમાં અહીંયા એપ્લાય કોડ આપેલો છે. એપ્લાય કોડ તમે એન્ટર કરશો એટલે તમે સ્માર્ટ ડીજી બુક જે છે તેની અંદર ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તેનો અભ્યાસ કરી શકશો. સાથે સાથે માસ્ટર સોલ્યુશન પણ ગાલા અસાઇનમેન્ટનું લોન્ચ થઈ ચૂક્યું છે, જેમાં પાંચે પાંચ પ્રેક્ટિસ પેપરના સોલ્યુશન તમને મળી જવાના છે, તો જરૂરથી નજીકના બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે, મેળવી લેજો. આ ઉપરાંત 2026ની બોર્ડની પરીક્ષા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે પણ લોન્ચ થઈ ચૂક્યા છે, તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ, વિજ્ઞાન દરેકે દરેક વિષયના છે તે નજીકના બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે, તો અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. જોઈએ આપણે પ્રશ્ન નંબર 24, સુનીત અને પુનિત વચ્ચેનો સંવાદ છે, તો એનું ભાષાંતર કંઈક આ પ્રમાણે થશે. સુનીત કહે છે, ચેતનાવાળા પશુઓ અને પક્ષીઓ શું કરે છે? પુનિત કહે, આ બધા ઘટનાથી ઉઠેલા ધ્વનિથી ભય અનુભવે છે, આથી તેઓ ઘટનાના સ્થળથી દૂર ભાગે છે. સુનીત, તમે સાચું કહો છો, ગાય વગેરે પશુઓ તો બુદ્ધિ રહી છે, પરંતુ કોઈ બુદ્ધિવાળો માણસ પણ જો ઘટનાના સ્થળેથી દૂર ભાગી જાય તો તે પશુ જ છે. પુનિત કહે, હકીકતમાં તો મનુષ્ય જો મનુષ્યને માફક વર્તે તો તે દુર્ઘટનાનો સાક્ષી બનીને ત્રણ પ્રકારનું કાર્ય કરે છે. ત્યાર પછી છે 25મો પ્રશ્ન, શાંડિલ્ય અને પરિવાજરક વચ્ચેનો સંવાદ છે. શાંડિલ્ય કહે, હાય રે દાસીપુત્ર, વાઘ મારા ડરને લીધે મોરનું રૂપ લઈને ભાગી રહ્યો છે. અહો હો, ચંપક, કદમ, સપ્તપર્ણી, ચંદન, તગર, ખેર અને કેળથી છવાયેલું માલતીની વેલના મંડપથી શોભતું આ ઉદ્યાન ખરેખર સુખદાયક અને રમણીય છે. સંન્યાસી કહે, મૂર્ખ, પ્રતિક્ષણે ક્ષીણ થતા ઘસાતા જતા શરીરમાં તને શું રમણીય લાગે છે? આવ વત્સ, પહેલાં ભણ. શાંડિલ્ય કહે, હું તો નહીં ભણું. ચાલો ત્યાર પછી આપણે જોઈએ, નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો. ભો ભો હો પ્રકૃતિમ ગતઃ, તો એ 4 નંબરમાં આવશે દુર્યોધન. ઇદમાસનમ તત્ર સ્થાવત્યમ, તો એને આપણે જોડીશું 3 નંબર ચાણક્ય સાથે. શૃણુ પઠનેન વિના ન પ્રાપ્યેન વિદ્યા, તો એને આપણે જોડીશું 1 નંબર પરિવાજરક સાથે.
ત્યાર પછી અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે આઈએમપી બેચ 2026 જે છે તે લોન્ચ થઈ ચૂકી છે. જો તમે A1 grade મેળવવા માંગો છો તો પણ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે અને તમે ફક્ત પાસ થવા માંગો છો તો પણ આ જે આઈએમપી બેચ છે એ માત્ર ને માત્ર તમારા માટે છે, કારણ કે દરેકે દરેક વિષયના દરેક પાઠના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે ને તેનું રિવિઝન અને સોલ્યુશન કરાવવામાં આવશે અને બાકીની વિશેષતાઓ અહીંયા આપણે દર્શાવેલી છે. માત્ર 399 રૂપિયા પ્રાઇસ છે. નંબર છે 7046222254. અત્યારે જ કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 29, ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે? તો ઉત્તર, દુર્યોધન લાક્ષાગૃહમાં સૂતેલા પોતાના ભાઈઓને સળગાવવાનો પ્રયત્ન કરે છે. રાક્ષસો પણ આવું ક્રૂર કૃત્ય ન કરે. આ કારણે ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસો કરતાંય વધારે ક્રૂર કહે છે. ત્યાર પછી છે 30મો સવાલ, રાક્ષસના પરિવારની સોંપણી કરવા અંગે ચંદનદાસ ચાણક્યને શું જવાબ આપે છે? તો ઉત્તર, ચંદનદાસ ચાણક્યને કહે છે કે શ્રીમાન, ઘરમાં અમાત્ય રાક્ષસનો પરિવાર હોય તો પણ હું તેની સોંપણી ન કરું, તો ન હોય તેનું શું? ચાણક્ય ચંદનદાસને પૂછે છે કે શું આજ તમારો નિશ્ચય છે? ચંદનદાસ ઉત્તર આપે છે કે હાજી, આજ મારો નિશ્ચય છે. ત્યાર પછી છે 31મો પ્રશ્ન, વિધાન વિદ્યા અભ્યાસ શા માટે કરવો જોઈએ? તો ઉત્તર, ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત થઈ શકતી નથી. વિદ્યા વિના મનુષ્યને નિશ્ચિત સુખ મળતું નથી. તેથી ધર્મ, અર્થ અને મોક્ષ માટે વિદ્યા અભ્યાસ કરવો જોઈએ. ત્યાર પછી છે 32મો પ્રશ્ન, ઘટોત્કચ, ટૂંકનોંધ લખવાની છે. કુલ 4 માર્ક્સનો પ્રશ્ન છે. તો હિડિંબા રાક્ષસીનો ભીમથી થયેલો પુત્ર, તેનું માથું ઘડા જેવું અને વાળ વિહોણું હતું એટલે તેનું નામ ઘટોત્કચ પડેલું. કર્ણે અર્જુનના વધ માટે સુરક્ષિત રાખેલ શક્તિનો પ્રયોગ આના ઉપર કરવો પડ્યો હતો. ઘટોત્કચ શ્રી કૃષ્ણના દૂત તરીકે ધૃતરાષ્ટ્રની સભામાં આવે છે. દુર્યોધન અને શકુની સાથેના ઘટોત્કચના સંવાદો રોચક છે. કવિ ભાસે રાક્ષસીના પુત્ર ઘટોત્કચના પાત્રનો ઉપયોગ કરી અને પ્રેક્ષકોના માનસપટલ ઉપર દુર્યોધનની રાક્ષસી વૃત્તિ પ્રકટ કરવાનો સફળ પ્રયત્ન કર્યો છે. ઘટોત્કચનું માનવીય વર્તન પ્રશંસનીય છે. ત્યાર પછી છે 33મો પ્રશ્ન, દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસનું ત્રીજું કર્તવ્ય. તો જોઈએ ઉત્તર, આ ત્રીજું કર્તવ્ય ખૂબ મહત્વનું છે. લોકોએ હંમેશા પોતે જોયેલા, અનુભવેલી દુર્ઘટનાઓમાંથી બોધ મેળવવાનો પ્રયત્ન કરવો જરૂરી હોય છે. જ્યારે આપણે કોઈ પણ દુર્ઘટનાના જાણે અજાણે સાક્ષી બનીએ છીએ ત્યારે પોતાની ફરજ બજાવતા, દુઃખ અનુભવતા તેમાંથી કંઈક બોધ પણ મેળવવાને લાયક છે. કેમ કે કોઈ પણ કારણ વિના દુર્ઘટના કે માર્ગ અકસ્માતો થતા નથી. તેમાં પણ કોઈ માનવીય ભૂલ જ કારણરૂપ હોય છે. આપણે તે ભૂલ કે ખામીને જાણવી, સમજવી જોઈએ, તેનું મનોમન વિશ્લેષણ કરી અને પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આવી ભૂલ હું ક્યારેય નહીં કરું. આમ દુર્ઘટનાના સાક્ષી છીએ, પોતાના કર્તવ્યનું પાલન કરીએ છીએ, છતાં પણ જો આપણે સંવેદનશીલ બની બીજાના દુઃખનો અનુભવ ન કરતા તેમાંથી બોધપાઠ ન લઈએ તો આપણે ખરેખર મનુષ્ય કહેવડાવવાને લાયક નથી. ત્યાર પછી છે 34મો સવાલ, પરિવાજરક. તો જોઈએ ઉત્તર, આ શબ્દ પરી પ્લસ વ્રજ ઉપરથી બનેલો છે. પોતાના સર્વસ્વનો ત્યાગ કરી અને પ્રવ્રજ્ય ગ્રહણ કરનાર, સંન્યાસ આશ્રમમાં પ્રવેશ કરનાર વ્યક્તિને પરિવાજરક અથવા તો સંન્યાસી કહેવામાં આવે છે. જે પોતાના પરિવારનો ત્યાગ કરી સંસારના કાર્યોમાંથી નિવૃત્તિ લઈ અને ભગવત ભગવત યુક્તિ અને તપશ્ચર્યામાં જીવન ગાળે છે. ગુરુના રૂપમાં તે શિષ્યોને જીવનનો સાચો બોધ આપે છે. તે લોકોને વિદ્યાનું મહત્ત્વ અને સમયનો સદુપયોગ સમજાવે છે. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક 2026 જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન Ocean કોચિંગ ક્લાસીસ પર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આપણી application Ocean Coaching Classes download કરી લેજો. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત દરેકે દરેક વિષયના સોલ્યુશનની પીડીએફો ઉપલબ્ધ છે. ડાઉનલોડ કરી લેજો Ocean Coaching Classes app. Link નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વધારે માહિતી માટેનો નંબર પણ આપેલો છે. ત્યાર પછી છે 35મો પ્રશ્ન, પથ્થરો અચેતન હોય છે, તો જવાબ આવશે પ્રસ્તરાહ અચેતનાહ ભવંતી. ત્યાર પછી છે 36મો પ્રશ્ન, ભણવાથી શું થશે? તો જવાબ આવશે પઠનેન કી ભવિષ્યતિ. ત્યાર પછી છે 37મો પ્રશ્ન, રાજપુરુષો બીજા દેશમાં જાય છે, તો રાજપુરુષાહ દેશાંતરમ વ્રજંતિ. મિત્રો, ધોરણ 10ના અપડેટ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને વધારે માહિતી માટે સંપર્ક કરો 7046222254 નંબર પર.